જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બધાની ફેવરેટ મેગી મસાલાની રેસીપી, જે તમારી રસોઈને ટેસ્ટી બનાવશે. એકવાર તમારા કિચનમાં મેજિક મસાલો રાખીને તો જુઓ તેની કમાલ. જો બાળકો શાક ખાવાની ના પાડે તો એકવાર આ મસાલો બનાવશો ને તો બાળકો માંગી માંગીને ખાશે. આ મેગીનો મસાલો છે, પણ તમે તેને બધા શાકમાં ઉપયોગ કરી શકશો. તમારા બધા શાક ટેસ્ટફુલ બનાવશે આ મસાલો. તો ચલો, આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ટેસ્ટી મેગી મસાલા બનાવવા માટે મેં અહીંયા સામગ્રી તૈયાર કરી છે. બધી જ સામગ્રી માપથી લેજો એટલે મસાલો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે એક જાડા તળિયાવાળી પેન લઈશું, તેમાં 3 ટેબલ સ્પૂન લઈશું સૂકા આખા ધાણા, 1 ટેબલ સ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન વરિયાળી, 4 સૂકા લાલ મરચાં, એક નાનો તજનો ટુકડો, 4થી 5 લવિંગ, સાથે 1/4 ટીસ્પૂન મેથીના દાણા, આનાથી વધારે બિલકુલ નથી લેવાના. એક નાનો જાયફળનો ટુકડો, 4 નાની ઇલાયચી અને 25થી 30 મરીને પેનમાં એડ કરીને તેને હલકા શેકી લઈએ. આનું ફક્ત આપણે મોઇશ્ચર જ દૂર કરવાનું છે, બહુ વધારે શેકવાના નથી, હલકા શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને મસાલાને ઠંડા થવા દઈએ. ઘરે આપણે બનાવીએ એટલે કોઈ પણ કેમિકલના ઉપયોગ વગર મસાલો આપણે બની જાય છે, એટલે બહુ ટેસ્ટી અને પૂરી શુદ્ધતા સાથે તૈયાર થાય છે. બહારના મસાલામાં હાજીનોમોટો અને સાઇટ્રિક એસિડ ઉમેરવામાં આવે છે, જે બાળકોના ગળાને ખૂબ જ નુકસાન કરે છે. આપણે તેની જગ્યાએ આમચૂર પાવડર ઉમેરીને મસાલો બનાવીએ છીએ. તે નથી ઉમેરતા એટલે તે બહુ જ પ્લસ પોઈન્ટ છે. તો આપણે ઘરે બનાવીને સ્ટોર કરીએ તો બિલકુલ લાંબા સમય સુધી ખરાબ નથી થતો. હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે આપણે મસાલામાં હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન મીઠું ને 1 ટીસ્પૂન આપણે કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર એડ કરવાથી મસાલામાં મોઇશ્ચર નથી આવતું. માર્કેટમાં મળતા તૈયાર મસાલામાં પણ કોર્નફ્લોરનો ઉપયોગ કરવામાં આવે છે. આનાથી મસાલો હંમેશા ડ્રાય રહે છે. સાથે આપણે એડ કરીશું હાફ ટીસ્પૂન લસણનો પાવડર, 1 ટીસ્પૂન ડુંગળીનો પાવડર, હાફ ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરીને આને પીસી લઈએ. તમે આમાં ખાંડ, મીઠું, આમચૂર પાવડર ને લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. બસ, આપણો મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો છે અને કિચનમાં તો મસ્ત મજાની સુગંધ પણ આવે છે. તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ખૂબ જ ટેસ્ટી મેગી મસાલો બન્યો છે. ફક્ત 1-2 ચમચી મસાલો તમને માર્કેટમાં 5 રૂપિયાનો મળે છે અને ક્યારેક તો આપણને મળતો પણ નથી. આ મસાલાને તમે ગમે તે શાકમાં 1-2 ચમચી આ મસાલો નાખશો તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનશે. અને તમે કાચની બોટલમાં ભરીને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તો મસાલો જોઈને જ મેગી ખાવાનું મન થઈ ગયું છે ને? તો જરૂર એકવાર મસાલો બનાવવાની ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.